રાજકોટ શહેર ગાંધીગ્રામ પોસ્ટના બે હજાર સત્તરના ડબલ મર્ડરના આરોપી તેમજ અમદાવાદ શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશનના બે હજાર ચૌદના મર્ડરના આરોપીઓ ત્રણ આરોપીઓ છે આ ત્રણેય આરોપીઓ છેલ્લા રાજ છેલ્લા ત્રણ વર્ષથી રાજકોટ તથા અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી ત્રણ વર્ષથી પેરોલ જમ્પ હતા જેમના નામ છે જાવેદ મુસા કામદાર મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર આ ત્રણેય રાજકોટ શહેર ટીમ સતત પ્રયત્નશીલ હતી અને તેમની ટીમ દ્વારા મદદ થી પકડવામાં આવેલ છે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા જૂનાગઢમાં ખૂન ખૂનની કોશિશ તથા મારામારીના નવ ગુનાઓ દાખે છે આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ બંને બે હજાર ચૌદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલજમ થયા હતા અને એ પેરોલજમ દરમિયાન તેઓએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબલ મર્ડર કર્યા હાલ આ ત્રણેય આરોપીઓને પકડી

ફરીથી પાછા પેરોલિયમ થઈને બંને કોડીનાર ખાતે રહેતા હતા ત્રણેય આરોપી આ બંને ઘટનાઓમાં કાગડાફીટ પોલીસ સ્ટેશનમાં જ મર્ડર કરેલ છે આરોપી દ્વારા અને બીજા અહીંયા બે હજાર સત્તરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં પણ ભરવાડને બે ભરવાડ ભાઈઓનું પણ મર્ડર કરેલ છે ધંધાર છે ના એવું સોપારી નો એવું હત્યાને આવો આવેશમાં આવીને હત્યા કરેલું છે બંને બનાવ બંને બધા એ જ પ્રકારના ભરવાડ સાથે શું ઈચ્છી શકું કે થી એની સાથે શું વાત કોટી છે એનું કારણ શું હતું હવે એ દરમિયાન એની હજી તપાસ તરીકે એ ટાઈમમાં કેસ પેપરોની ચકાસણીની બધું ત્યારે હાલ ચાલુ છે